ક્રાઇમ ન્યુઝમાં આપનું સ્વાગત છે વડોદરાના દિવાળીપુરા વિસ્તારમાં સ્થિત જય અંબેન આશા હાઉસમાં ખમણમાં કીડીઓ જોવા મળ્યાની ઘટના સામે આવી ગ્રાહક દ્વારા દૂષિત ખોરાકની ફરિયાદ કરવામાં આવે ત્યારે નાસ્તા હાઉસના કર્મચારીઓએ બેહુદા વર્તન કર્યું હોવાની માહિતી મળી છે આથી કર્મચારીઓની બેદરકારીને ગ્રાહકો પ્રત્યેના અણધણ વર્તન સામે પ્રશ્નો ઊભા થયા છે આ ઘટના વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી પર સવાલ ઉભા કરે છે કારણ કે ખોરાકની ગુણવત્તા અને હાઇજીન જાળવવા માટે નિયમિત નિરીક્ષણ અને કાર્યવાહી જરૂરી છે આવી ઘટનાઓ ખાદ્ય સુરક્ષા નિયમોની અમલવારી અંગેની ગંભીરતાને દર્શાવે છે ખાદ્ય સુરક્ષા અને હાઇજીનના મુદ્દાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે જેથી નાગરિકોના આરોગ્યને સુરક્ષિત રાખી શકાય ખાસ કરીને જાહેર ખાણપીણ સ્થળોએ સ્વચ્છતા અને ગુણવત્તા જાળવવા માટે સત્તાવાળાઓએ કડક પગલાં લેવાની જરૂર છે ભૂલસી આટલી કીડિયા ના હોય દે તો નહી ખાના મુ પણ આપતો ભૂલસે એટલી બધી પ્લેટ કે અંદર ભૂલસે આતા પ્રાઇમ ન્યુઝ સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજે અને